છીએ સોમનાથ સ્વાભિમાન સોમનાથ મહાદેવના દર્શન કરવા અને એનો ઉત્સવ ઉજવવા માટે. તો જોઈ રહ્યા છો મિત્રો, જોરદાર સોમનાથ મહાદેવનો એક એક બજાર છે, સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. તો
આખો રોડ પરિસર, કોરિડોર, સોમનાથ કોરિડોર,
તો જોઈ રહ્યા છો મિત્રો, જોરદાર શણગારવામાં આવ્યું છે
સોમનાથ કોરિડોર.
સોમનાથ.
બોર્ડ
જોઈ રહ્યા છો, શણગારવામાં આવ્યું છે સુંદર મજાનું. મહાદેવના નામના મંત્રોચ્ચાર સતત ચાલી રહ્યા છે ત્યાં જોઈ.
કરી નાખો.
તો મિત્રો, જોઈ રહ્યા છો, અમે સોમનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા. પહોંચવાની તૈયારી છે.
In four hundred meters, turn left onto Main Bazaar Road.
અહીં gate આવી ગયો છે, મુખ્ય gate રસ્તો. જોઈ રહ્યા છો મિત્રો, આ રીતે આખું સોમનાથ મહાદેવનું જે મંદિરના રસ્તા છે, આજુબાજુનું સુંદર રીતે શણગારવામાં આવ્યું.
કોરિડોર,
શું કોરિડોર, કોરિડોર જો શણગારવામાં આવ્યું છે મિત્રો.
કોરિડોર કહેવાય મંદિર. હા, કોરિડોર.
અને અમે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિર બાજુ. લોકો પૂરા ભાવથી અહીંયા આવી રહ્યા છે. આખા ગુજરાત ભારતમાંથી અલગ અલગ સિટીમાંથી આવી રહ્યા છે.
જોઈ રહ્યા છો મિત્રો, જે દિવાલો છે ખૂબ જ સુંદર મજાનું પેન્ટિંગથી આખું સોમનાથ મહાદેવને એક એક બજાર, એક એક શેરી કોરિડોરથી શણગારવામાં આવ્યું છે. અને અમે પહોંચી ગયા છીએ સોમનાથ મહાદેવના ધામમાં.
લાઇટનું ડેકોરેશન ફરતે દેખાડો.
તમે જોઈ રહ્યા છો મિત્રો, લાઇટનું ડેકોરેશન જોરદાર છે અને જોરદાર બધે બેનરો લગાવી દેવામાં આવ્યા છે. આ બાજુ જો દિવાલે પણ પેન્ટિંગ કરી દેવામાં આવ્યા છે અને લાઇટોથી શણગારી દેવામાં આવ્યું છે. મિત્રો, જોઈ રહ્યા છો, દૂર દૂર સુધી તમને ખૂબ જ સુંદર મજાનું લાઇટિંગથી જો શણગારી દેવામાં આવ્યું છે.
નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા પધારી ચૂક્યા છે.
અને નરેન્દ્ર મોદી સાહેબ પણ અહીંયા પહોંચી ગયા છે. અને કાલનું મિત્રો ખૂબ જ સુંદર મજાનું આયોજન છે, આજ સાંજનું પણ છે. તો બને એટલું અમે તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ મિત્રો.
તમે કવર કરશો.
અને તમે જરૂરથી અહીંયા કમેન્ટમાં પણ મિત્રો લખતા રહેજો, જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
દિવાલ દેખાડો, દિવાલ પડદા.
જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું દિવાલોને પેન્ટિંગથી મહાદેવના કંઈ ત્રિશૂળ છે કે ડમરું છે કે શિવલિંગની મૂર્તિ છે કે શંકર ભગવાન ધ્યાનમાં બેઠા છે, એવી રીતે સંપૂર્ણ આખી દિવાલમાં બધે જ તમે જોઈ રહ્યા છો મિત્રો, સોમનાથ મહાદેવ, હર હર મહાદેવ, અને બધે જ ખૂબ જ સુંદર મજાના બેનર લગાવી દેવામાં આવ્યા છે. અને લોકો જઈ રહ્યા છે મંદિર તરફ, તમે જોઈ રહ્યા છો મિત્રો. આઠ છે પણ આમાં અવાજ નહીં આવતો, ખબર નહીં. તો મિત્રો કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ તો ચાલુ છે.
અહીંથી મોદીનો રોડ છે, અહીંયા લાકડા નાખ્યા.
હા હા, આ બાજુથી નીકળશે.
થોડી માહિતી આપો. કાલે આજ આજ રસ્તા ઉપરથી શૌર્ય સ્વાભિમાન યાત્રા
મિત્રો, કાલે આ જ રસ્તા પર જે મોદી સાહેબની મહાદેવની શૌર્ય સ્વાભિમાન યાત્રાનો ખૂબ જ ભવ્યથી અતિ ભવ્ય યાત્રા અહીંયા આ રોડેથી નીકળતી તમે જોઈ રહ્યા છો. અહીંયા રેલિંગ બધી બાંધી દેવામાં આવ્યું છે
એકસો આઠ ઘોડા સાથે
અને એકસો આઠ ઘોડાની સાથે શૌર્ય સ્વાભિમાન યાત્રા નીકળવાની છે મિત્રો. તો મિત્રો, આપણે આગળ જઈ રહ્યા છીએ અને આગળ તમને જોરદાર લાઇટિંગ શો, લેઝર શો પણ તમને લાઈવમાં બતાવી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું લાઇટિંગ કરવામાં આવી રહ્યું છે.
એક પાર્કિંગ એ બધું કરવાનું થાય,
હા, એ બધું આ બધું અહીંયા યાત્રા નીકળવાની છે, શૌર્ય સ્વાભિમાન યાત્રા. તો મિત્રો, જોઈ રહ્યા છો, પાછા આપણે
પાછા નો કહેવાય, એ જ રસ્તે જાય.
બતાવી રહ્યા છીએ. ખબર નહીં તો કમેન્ટ તો આવે ને ભાઈ. જ્યાં આપણે ઓલું કર્યું ને ત્યાં.
આ લોકો બધા ટેવાઈ ગયા ને તો વાસથી કા.
તો મેં કીધું આ વાસ આવી નાખી ને ખબર પડે કે આ.
જો લેઝર છો ચાલુ મેરભાઈ કરો.
તો જોઈ રહ્યા છો, આ જોરદાર લેઝર શો તમને બતાવી રહ્યો છું દૂર દૂર.
હે ને?
જોરદાર હે.
વિડીયો રેકોર્ડ કરો, એ બંધ કરી નાખો.
એવું જ લાગે. હાલો આમાં.